નવી મુંબઈ પોલીસે જુદી જુદી કાર્યવાહી કરીને દસ કરોડ રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. આંકડા દર્શાવે છે કે બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ડ્રગ્સ વિરોધી ઝુંબેશમાં એક હજાર એકસો તેતાલીસ કેસ નોંધ્યા અને એકસો અગિયાર આફ્રિકન નાગરિકો સહિત એક હજાર સાતસો તેતાલીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પાસેથી અડત્રીસ કરોડ રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત ગેરકાયદેસર રીતે રહેતા એક હજાર એકસો એકત્રીસ આફ્રિકન નાગરિકો અને બસો ચોવીસ બાંગ્લાદેશી નાગરિકો સામે કાર્યવાહી કરવામાં આવી અને એક હજાર એકસો અઠ્યાવીસ આફ્રિકન નાગરિકોને દેશમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. ડ્રગ ફ્રી નવી મુંબઈ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં અભિનેતા જોન અબ્રાહમને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યો છે. નાગરિકો માટે helpline number double eight two eight double one two double one two શરૂ કરવામાં આવી છે. વનમંત્રી ગણેશ નાઈક અને ધારાસભ્ય પ્રશાંત ઠાકુરની હાજરીમાં દસ કરોડ રૂપિયાના ડ્રગ્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
નવી મુંબઈ पुलिस आयुक्त के नेतृत्व में माननीय मिलिंद जी भारंबे नशा मुक्त विश्व ही हो जाए, ऐसी मन में भावना रखते हुए अपने देश के पंतप्रधान नरेंद्र मोदी जी ने सभी स्तर पे, युवक स्तर पे, प्रौढ़ स्तर पे, सीनियर सिटीजन पे ये नशा से लोग दूर रहे, ऐसी मनोकामना व्यक्त की है। एक डेढ़ दो महीना पहले अपने राज्य के मुख्यमंत्री देवेंद्र जी फडणवीस और सिने अभिनेता जॉन अब्राहम, उस वक्त में मैं भी था, प्रशांत जी भी थे, मिलिंद जी भारंबे अपने पुलिस के आयुक्त, इन्होंने नशा मुक्ति को पूरा रोक लाने के लिए यंत्रणा शुरू की और नशा मुक्त पुलिस आयुक्तालय और उसका अनुकरण अभी और आयुक्तालय में भी हो रहा है, ग्रामीण भाग में भी हो रहा है।